હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર મિઝાન ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાનો, વડીલો અને આગેવાનોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરી પોતાનો સહયોગ આપ્યો હતો. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર મિઝાન ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર મહુવા શહેરમાં અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર સેવાકીય મુસ્લિમ બિરાદરો દ્વારા ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે મિઝાન ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર તારીખ 16/9/2024ને સોમવારના રોજ બગીચા ચોક પોલીસ સ્ટેશન સામે મહુવામાં બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લોકોમાં ભાઈચારો વધે, એકબીજાની લોકો મદદ કરે, લોકો અને ગરીબોને હોસ્પિટલમાં બ્લડની જરૂર પડે ત્યારે તુરંત જ બ્લડ મળી રહે તેવા સુંદર આશય સાથે મિઝાન ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા અને મહુવાની નવકાર બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનોએ પોતાનું બ્લડ આપી આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો હતો.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે દુનિયાભરમાં જ્યારે દુનિયાની સર્વશ્રેષ્ઠ વ્યક્તિ પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વઆલેના વિલાદત એટલે કે જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદ ઉજવવામાં આવી રહી છે, ત્યારે મહુવામાં પણ આજે અહીંયા જુલુસ દરમિયાન ગાંધીબાગ બગીચા ચોક પોલીસ સ્ટેશન સામે એક બ્લડ બેંકનું આયોજન કરવામાં આવ્યું છે, Mizan Charitable and Welfare Trust ના આયોજનથી અને જેમાં સહકારી છે નવકાર બ્લડ બેંક. આ બ્લડ બેંકની અંદર ઘણા બધા લોકો જે છે પોતાનું રક્તદાન કરી રહ્યા છે, બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને એક ઇન્સાનિયતનો પેગામ પહોંચાડી રહ્યા છે કે પોતાના ખૂન દઈને પણ તેઓ માનવતાને, ઇન્સાનિયતને બચાવવાનો સંદેશો આપી રહ્યા છે. સાથે આજે આ ટેન્ટની અંદર ઘણા બધા મઝલૂમ લોકોના ચિત્ર પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જેનો મકસદ એ છે કે લગભગ એક વર્ષથી, એક વર્ષ આસપાસથી ઇઝરાયલ ગાસિબ અને અમેરિકા અને યુરોપની મદદથી જે ઇઝરાયલ ગાઝાના લોકો ઉપર હમલાઓ કરી રહ્યું છે, ત્યાંના બચ્ચાઓ ઉપર પણ, સિવિલિયન્સ ઉપર પણ હમલાઓ થઈ રહ્યા છે. આ જંગનો જે છે વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન અહીંથી દેખાડવામાં આવી રહ્યું છે અને આ મઝલુમી જે છે એનું પણ પ્રદર્શિત કરવામાં આવી રહ્યું છે, કેવી રીતથી જે છે એ લોકોને બેગુનાહ મારવામાં આવી રહ્યા છે. આ તમામ આયોજન Mizan Charitable and Welfare Trust દ્વારા કરવામાં આવ્યું છે. સલામ અલૈકુમ.
શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. 1 કિલો વોટથી 10 કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો 5 કિલો વોટથી 1 મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય 8 દિવસની પ્રોસેસ અને 15 દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી 40% જેવી સબસિડી તમને મળશે. 80થી 100% લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.